નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા પાદરા રોડ પર આવેલ સમિયાલા ગામ ખાતે ગેબન શહીદ બાબાની દરગાહ પર સંદલ શરીફનું આયોજન કરવામાં આવ્યું હતું. સમિયાલા ગામમાં દર વર્ષની જેમ ગેબન શહીદ બાબાનું સંદલ શરીફનું આયોજન સાદગીપૂર્વક કરવામાં આવ્યું હતું. મદીના મસ્જિદથી નિશાન શરીફની ગાદી બેન્ડ બાજા સાથે જુલુસ કાઢવામાં આવ્યું હતું. જુલુસમાં ઘોડા બગ્ગી અને ડાન્સિંગ ઘોડાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું અને સાલતો સલામ પડીને દરગાહે પહોંચી હતી અને દરગાહમાં સંદલ શરીફ ચડાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ફૂલ ચાદર પણ ચડાવવામાં આવી હતી. તે દરમિયાન દરગાહમાં ફાતેમા પડીને દુઆ માંગવામાં આવી હતી. ત્યારબાદ નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલાતુ વસ્સલામુ અલૈકા યા રસૂલ અલ્લાહ. અલ્લાહ પાકના કરમ અને એના ફઝલથી આજે અલ્હમ્દુલિલ્લાહ સમિયાલા ગામમાં સરકાર ગેબન શાહ પીર બાવા રહેમતુલ્લાહ અલૈની બારગાહમાં ઉરસ શરીફનો સંદલ શરીફ પેશ કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો છો કે અમારી પાછળ જે બધા લોકો હાજર છે, અકીદતમંદ અહીંયા પર અ, ઉર્સે ગેબન શાહમાં આવ્યા છે. અહીંયા પર અલ્હમ્દુલિલ્લાહ અ, બહુ શાનો શોકતથી આ ઉર્સ શરીફ મનાવવામાં આવ્યો અને સાથે સાથે હમણાં નિયાઝ ચાલી રહી છે અને નિયાઝ પછી અહીંયા પર એક જો હે એક પ્રોગ્રામ થશે નાત શરીફનો, જેમાં ભાવનગરથી હાફિઝ હસન સાહેબ તશરીફ લાવશે, પછી મૌલાના અ, પછી સૈયદ અહેમદ રઝા આવશે. પણ અલ્હમ્દુલિલ્લાહ ખુશી આ વાતની છે કે તમામ તમામ ગામવાળાઓના સાથ, એમના જો સાથ સહકારથી અને પોલીસવાળાએ પણ બહુ સારું સહકાર આપ્યું. આ બધાએ આખા ગામે મળીને સરકાર ગેબન શાહ પીર રહેમતુલ્લાહ અલૈનો આ ઉર્સ ઉજવવામાં આવે છે. અલ્લાહ પાકની બારગાહમાં દુઆ છે કે અલ્લાહ તાલા અમે બધાને ગેબન શાહ પીર રહેમતુલ્લાહ અલૈના ફૈઝાનથી માલામાલ ફરમાવે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહ.